લોથલમાં બનશે દેશનું પ્રથમ નેશનલ મેરિટાઈમ હેરિટેજ કોમ્પલેક્સ. કેન્દ્રીય મંત્રી સર્બાનંદ સોનોવાલ, મનસુખ માંડવિયા સહિત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કોમ્પ્લેક્સના કાર્ય પ્રગતિની કરી સમીક્ષા. એનએફએચસીના 1A તબક્કા હેઠળ 6 ગેલેરીવાળા મ્યુઝિયમનું કરાશે નિર્માણ. ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા તબીબો સામે તંત્રની લાલ આંખ. ડોક્ટરોએ ફરજિયાત રજિસ્ટ્રેશન કરાવવાનું જણાવતા આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ. તો રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ન્યુરો સર્જનની જગ્યાઓ ઝડપથી ભરવાની આપી ખાતરી. જૂનાગઢ સિવિલ હોસ્પિટલની મુલાકાત લઈ દર્દીઓ સાથે કરી વાતચીત. ગાંધીનગરમાં પ્રદેશ પ્રમુખ અને કેન્દ્રીય મંત્રી CR પાટીલના અધ્યક્ષસ્થાને ભાજપ સંગઠન પર્વ અંગે યોજાઈ પ્રદેશ ભાજપની મહત્વની બેઠક. રાષ્ટ્રીય મહામંત્રી ડોક્ટર રાધા મોહન અગ્રવાલ રહ્યા ખાસ ઉપસ્થિત. જિલ્લા પ્રમુખો માટે 60 વર્ષની વય મર્યાદા કરાઈ નક્કી. આવતીકાલે દિલ્હી ખાતે મળશે બેઠક. બીઝેડ પોન્ઝી સ્કીમ કૌભાંડના આરોપી ભૂપેન્દ્ર ઝાલાને મેજિસ્ટ્રેટના નિવાસસ્થાને કરાયા રજૂ. મેજિસ્ટ્રેટે ભૂપેન્દ્ર ઝાલાના 7 દિવસના રિમાન્ડ કર્યા મંજૂર. સીઆઈડીએ 14 દિવસના રિમાન્ડની કરી હતી માંગણી. આરોપી ભૂપેન્દ્ર ઝાલાને આશરો આપનારા કિરણ ચૌહાણની પણ કરાઈ તપાસ. અશ્રુભીની આંખે પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહન સિંઘને અંતિમ વિદાય. નવી દિલ્હીના નિગમબોધ ઘાટ સ્મશાન ખાતે પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહન સિંઘના રાજકીય સન્માન સાથે અંતિમ સંસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સહિત કેન્દ્રીય મંત્રીઓ અને કોંગ્રેસના નેતા સોનિયા ગાંધી, રાહુલ ગાંધી સહિત નેપાળ નરેશે અર્પણ કર્યા શ્રદ્ધાસુમન. નવી દિલ્હીમાં બનશે પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહન સિંઘનું સ્મારક. જમીન ઉપલબ્ધ કરાવવાની સાથે જ કેન્દ્ર સરકાર પૂરી કરશે તમામ ઔપચારિકતા. ગૃહ મંત્રાલય કરશે ટ્રસ્ટની રચના. રાજ્યમાં ઠંડીના પ્રમાણમાં થશે વધારો. લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી ઘટાડાની શક્યતા. 4.2 ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર, તો ભુજમાં 9.8 ડિગ્રી અને રાજકોટમાં 9.9 ડિગ્રી લઘુત્તમ તાપમાન. આજે દક્ષિણ ગુજરાતમાં અનેક વિસ્તારોમાં કમોસમી માવઠાની શક્યતા. નાસાના અવકાશયાન પાર્કર સોલાર પ્રોબે સૂર્યની સૌથી નજીક પસાર થઈ રચ્યો ઇતિહાસ. મિશન વૈજ્ઞાનિકોને સૂર્ય વિશે વધુ જાણવામાં થશે મદદરૂપ. પાર્કર આગામી 3 દિવસ સુધી સૂર્યના વાતાવરણમાં રહી સૂર્યની સ્થિતિ વિશે મોકલશે ડેટા.